Mangarol માં લાંબા સમયથી આધારકાર્ડમાં સુધારા વધારા કે નવા કાર્ડ બનાવવામાં હાલાકી પડી રહી હોવાના લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ઘણા લાંબા સમયથી નવા આધાર કાર્ડ તેમજ સુધારા વધારાની કામગીરી બંધ હોવાના કારણે લોકોને અનેક મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે સુવિધા આપવા અને સુધારા વધારા કરવા માટેની મંજૂરી આપવા અને સોફ્ટવેરમાં ફેરફાર કરવા લોકો દ્વારા અનુરોધ કરાયો છે.
મારું નામ અબ્દુલ રહેમાન તાઈ છે. ત્રણ મહિનાથી ધક્કા, મારા આધાર કાર્ડનું કામ એ થયું નથી, બરાબર? પાંચ સાત ચોવીસ જન્મ તારીખ ફેરવવાની જાય, અહીં કામ છે નથી થયું. ક્યારે થાય?
આપણે ઘણા ટાઈમથી અહીંયા અમે ધક્કા ખાઈએ છીએ, પણ જે નવા આધારકાર્ડ હોય એ થવા જોઈએ એ થતા નથી. બીજા અપડેટ થાય છે, પણ જે પ્રોસેસ જે થવી જોઈએ એ લોકો ઘણા બધા અહીંયા છે, પણ એ હેરાની થાય છે. એટલે આગળ કાર્યવાહી શું થાય એ કંઈ જવાબ મળતો નથી.